બે હજાર જેવા ખેડૂતોએ અલગ અલગ પાકોનું વાવેતર કરેલ છે તે પાક નિષ્ફળ જઈ શકે તેમ હોય તો છેલ્લું પાણી આપવા માટે માટે માંગણી કરવા કચેરી ગામના લોકો પહોંચ્યા હતા અધિકારીઓ હાજર ન હોય ધર્મનો ધક્કો ખાઈ કચેરી સામે સૂત્રોચ્ચાર કરી પાણી આપવાની માંગણી કરી જેમાં આહિર વાલાભાઈ વિરમભાઈ અને વાલાભાઈ કારાભાઈ રબારી વાલાભાઈ કરશનભાઈ આહિર ભૂરાભાઈ રવાભાઈ અને જયસંઘાઈ મહાદેવભાઈ

આ નદી દસ અગિયાર ગામે પાણી ની જરૂર છે બિલકુલ પાણી હમણાં આવતું નથી ઘાસ માટે ઢોર રચકા બચકા બધી રવિ હુકા ઘઉાજી

નથી પહેલથી ના મૂકવું ના હોત પાણી તો અમે આ કવેતર કરે જ નહીં હવે અમારે નુકસાન ખૂબ છે દસ ગામોના માણસો અમે બધા આવ્યા છીએ ભય થઈને પણ નુકસાન મોટું છે